નમસ્કાર, મારું નામ પરેશ પટેલ, હંસ આર્ટ ગ્રુપમાંથી. અમે છેલ્લા 10 વર્ષથી ચકલીને બચાવવા માટેનું એક અભિયાન છેડ્યું છે, જેના અંતર્ગત અમે લાકડાના ચકલીના માળા બનાવીને લોકોને ફ્રીમાં આપીએ છીએ કે ઘરે જઈને વરસાદ તડકો ન લાગે એવી જગ્યાએ લગાવી શકે. તો એ રીતે આજ સુધીમાં અમે છેલ્લા 10 વર્ષમાં 2 લાખથી વધારે માળાનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે અને હજી પણ આજીવન લાઈફ ટાઈમ આ બધું માળા વિતરણનું ચાલુ જ રહેશે. અત્યારે આવતીકાલે જે વિશ્વ ચકલી દિવસ છે, તો તમે લોકો શહેરીજનો આવીને આ એક ચકલીનો માળો લઈ જઈ પોતાના ઘરે લગાવે અને ચકલીને બચાવવા માટે સહયોગી થાય. ચકલીને બચાવવી આ સમયમાં ખૂબ જરૂરી થઈ ગઈ છે, કારણ કે ચકલી પર્યાવરણનું એક ખાસ અંગ છે. નાનપણથી જ જે પહેલી વાર્તા આપણે સાંભળી છે તે ચકલીની સાંભળી છે. તો ભાવનાત્મક રીતે આને ઇકોસિસ્ટમના ધ્યાનમાં રાખીએ તો પણ ચકલી ખૂબ જરૂરી છે કે અનાજને પેદાવારમાં અને અનાજ પેલા કીટકને ખાવા માટે ચકલી ખૂબ ઉપયોગી હોય. કીટકને ખાઈ જાય, આપણું અનાજને સેફ રાખે છે. તો આજે વિશ્વમાં ખાલી જે હતી એના કરતાં 20% ચકલી જ આજે વધી છે. તો હાવ લુપ્ત ના થઈ જાય અને બચી રહે એના માટે હવેથી ચકલી બચાવવાનું પ્રણ લઈએ આવતી 20 તારીખથી, કાલે સ્પેરો ડેના દિવસથી. પહેલાંના સમયમાં આપણે ઘરમાં જે ફોટો લગાવતા તો ફોટો એ રીતે ક્રોસમાં લગાવતા કે એની પાછળ જઈને ચકલી માળો કરતી અને એનો પરિવાર, આપણો પરિવાર, બધું સાથે એક સાથે બધાનું જીવન ચાલતું હતું. આજના સમયમાં ઘર, દેશમાં, ગામડે અને સુરત શહેરમાં પણ એવા ઘર કરી રાખ્યા છે કે બહારની હવા પણ અંદર આવતી નથી, તો બહારનું પક્ષી કે ચકલી કેવી રીતે આપણા ઘરમાં માળો કરવાનું છે? તો શહેરીકરણની ભાગદોડમાં ખાલી ઉડતું એક પંખી જાણીને એને આપણે નજરઅંદાજ ન કરી શકીએ. ચકલી પર્યાવરણનું અને આપણી સાથેનું એક અભિન્ન અંગ છે પર્યાવરણનું, એને બચાવવું ખાસ જરૂરી છે. તો એને બચાવવા માટે નાનપણથી જ પોતાના બાળકોમાં એની વાર્તા કહી, એક પ્રેક્ટિકલ એક માળો એની પાસે બનાવડાવી, કાલના દિવસમાં એક માળો બનાવડાવી અને ઘરની બાલ્કનીમાં સોલાર નીચે એવી જગ્યાએ એક માળો બનાવી લગાવી દઈશું તો એ ચકલી આખા વર્ષની અંદર, ખાસ કરીને અત્યારે ઉનાળામાં એનું ઘર બનાવશે, ત્યાં માળો બનાવશે અને એક એક લોકો પ્રયાસ કરશે તો એનાથી ઘણી અસર થશે બચવા માટે ચકલી.